સ્વામિનારાયણ સંપ્રદાય અને સાધુ સંત દ્વારા સનાતન ધર્મ કે અન્ય સંપ્રદાયને લઈને ટિપ્પણીઓ કરવામાં આવે છે. તાજેતરમાં જ સુરતથી એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સ્વામી જ્ઞાન પ્રકાશે સેવાના ભેખધારી એવા જલારામ બાપા વિશે ટિપ્પણી કરી હતી. સ્વામી જ્ઞાન પ્રકાશે કહ્યું કે જલારામ બાપાએ ગુણાતીત સ્વામી પાસે આશીર્વાદ લીધા હતા, તેવું તે પોતાના પ્રવચનમાં બોલ્યા હતા. સ્વામી જ્ઞાન પ્રકાશના પ્રવચનનો વિડીયો સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યો છે. આ વિડીયો અંગે સામે આવેલી માહિતી અનુસાર જ્ઞાનપ્રકાશ સ્વામીએ સુરતના અમરોલી ખાતે સંત સભામાં જલારામ બાપા અંગે આ વિવાદિત ટિપ્પણી કરી હતી, તેવું સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યું છે. સ્વામી જ્ઞાનપ્રકાશે આવા નિવેદનથી લોહાણા સમાજ અને જલારામ બાપાના ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વીરપુરમાં આવેલા જલારામ બાપાના વંશજ ભરતભાઈ ચંદ્રાણીએ આ પણ સ્પષ્ટતા કરી હતી, જલારામ બાપા ભોજરારામ બાપાની પ્રેરણા આશીર્વાદથી અન્ન ક્ષેત્રની શરૂઆત કરી હતી. આ વાત વિશે જલારામ બાપાના તમામ ભક્તો જાણે છે. સ્વામી જ્ઞાન પ્રકાશ વિવાદમાં આવતા જલારામ બાપાના ભક્તો પાસે માફી માંગી છે.